બંધારણના ગળવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ઓગણ સિત્તેરમાં મહાપરિનિર્વાણ દિન નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી ભારત રત્ન અને બંધારણના ગળવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ઓગણ મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી આત્મારામભાઈ પરમાર કાળુભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સભ્યો હાજર્યા હતા तो मुख्य वक्ता તરીકે પૂર્વ મંત્રી આત્મારામભાઈ પરમાર અને પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા જે 6 ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિણમ નિર્વાણ દિવસ છે આજે પૂર્વ કેબિનેટ પરમાર અને સુરતના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તો દ્વારા તેમને પુષ્પાંજલિ કરી અને તેમની યાદમાં અહીં એક જાહેર સભાનું આયોજન કર્યું છે બંધારણના ઘડવૈયા બાબાસાહેબ આંબેડકરને આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ શ્રદ્ધાંજલિ મોટી આપી હોય તો સંવિધાન દિવસને આપી છે એમની એકસો પચીસમી જન્મજયંતિએ બંને હાઉસને ભેગા કરી સમગ્ર દેશમાં સંવિધાન દિવસ તરીકે ઉજવણી ઉજવણી કરવાનું જો કોઈએ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીના

સુરત શહેરના કાર્યકર્તાઓ દ્વારા મેયરની આગેવાનીમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને માલ્ય અર્પણના કાર્યક્રમ સાથે એક જાહેર સભાનું પણ આયોજન થયું છે આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે સંઘર્ષભર્યા જીવનમાંથી સમગ્ર દેશના દલિતો પીડિતો શોષિતો અને જેને કહી શકાય કે છેલ્લી જે લોકોનું જીવન હતું તેને શિક્ષણના માધ્યમથી રાષ્ટ્રીય પ્રવાહમાં ભેરવવાનું એક ખૂબ મહત્ત્વનું કામ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે કર્યું હતું અને આજે આપણે જોઈએ છે કે એના પ્રતાપે આજે સમગ્ર દેશનું બંધારણ એમને જે રચેલું એના લીધે આજે આઝાદીના આટલા વર્ષો પછી પણ ભારતીય લોકશાહી તકી રહી છે એનું શ્રેય કોઈને જતું હોય તો ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને જાય છે